તારે જે બનાવવું એ બનાય, મને પૂછતી નહીં, કારણ કે તારે નક્કી કરેલું છે જે બનાવવાનું છે.
કેમ કે હું ભૂખ્યો નથી. નહીં નહીં,
અમને તો ખાલી પતિઓને ખાલી પૂછવાનું હોય કે તમારે શેનું શાક ખાવાનું છે.
હાલો તમારે હેનું ખાવા? હાલો બોલો.
નહીં ભાઈ ભેગા થઈ ગયા છે એટલે બેઠા હતા દાદાને માડીને બધે.
હા, એટલે બેઠા રહ્યા હતા, એ લઈ લીધું તો થોડું
આજે આખું ફેમિલી બેઠું હતું એટલે મોજ આવી ગઈ બધે હારે બે, એટલે બધે તઈને.
ખાલી આખું તમારું જ ફેમિલી હતું. તમે જેમ સાંભળો, મારે સાંભળો, તમે જેમ કુંવારા, અમે લગ્ન નતા ને ત્યાં, તમારા લગ્ન નતા ત્યાં, ત્યારે કેમ તઈને ભાઈ ને મા બાપ બેઠા હોય એમ બેઠા હતા.
હે હમ હમ હમ
એટલે એના તમારા છોકરા કે અમે બાયું કોઈ નથી, એટલા વરે બેઠા કે
હમ હા, આજ કેટલા સમયે ત્રણે ભાઈઓ દાદા મારીને બધે હારે બેઠા હતા, મજા આવી ગઈ મને તો. આમ આમ નહીં આમ અરે કુવારા નહીં, આમ અંદરથી શાંતિ થઈ ગઈ.
તમને તેમ હશે ને એમ કે કુંવારા જ છે એમ.
લાલ લાલ ચટક જેવું હું કે સંતોષ ઓલા ભાઈ હું કે
હાલ તો સારું નથી, લાલ છે.
કેતો કેતો એમ નહીં, આમ ઓલા શું ઓલા ભાઈ ત્યાં ગયો તે શું કીધું તને?
લાલ ચટક.
લાલ ચટક જેવું. જો અમારે મેડમે લાલ ચટક જેવું તરબૂચ સુધાર્યું છે એ.
એમાં જો હું કયો મસાલો નાખી દઉં ખબર?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો અત્યારે જો સરસ મજાનો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો બધાને નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આજે અમારે બધે મહેમાન હતા એના હિસાબે થોડોક બ્લોગ મોટો સ્ટાર્ટ કર્યો છે. અમારે બેન બેસી ગયા છે મોબાઈલ લઈને, નક્કી નહીં કેટલી ઘડીક બે એનું કા શું હાલે તે બેન, મોજમાં છો ને?
કઈ શાંતિ.
તને હાથ દુખાવાનું કેમ છે હવે?
સારું છે.
તો વાંધો નહીં, કાલે પાછું આપણે બતાવીએ એવી બીજો પાટો એક બંધાઈ એવી એટલે થોડો ઘણો ખરો ફેરફાર થઈ જાય, બરાબર ને? જોવા દે તારો હાથ ક્યાં છે? ઓહો હોજો તો નહીં વહી ગયો છો નહીં?
હમ.
જો આ બેનને ઘણો ખરો ફેરફાર થઈ ગયો છે, કાલે પાછું બતાવવા જવાનું છે. તો અમારે કાલે બંસી બેનને બતાવી એવી, કારણ કે જે અમે દાદા પાસે ગયા હતા એનાથી બહુ રાહત છે, એટલે ઓપરેશન કરવાનું આપણે કેન્સલ થયું છે. આનાથી આપણને સો ટકા રિઝલ્ટ મળશે એવું લાગે છે. અને મેડમ રસોડામાં છે, કોઈક બેન આવે એની હારે વાત કરે છે, થોડીક વાર પછી એને બોલાવી. મેડમ જો અમારે રસોઈની તૈયારી કરવા માંડ્યા છે. મજામાં?
જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જ છો. તમે આવ્યા એટલે વધારે મજામાં.
તે મજામાં જ હોય, મજામાં જ હો ને, તમારે કઈ ઉપાધિ છે નહીં તો મોજમાં જ રહેવાનું છે.
મારે કઈ ઉપાધિ જ નથી, કઈ જલસા જ છે ચારે કોરથી.
હે તો વાંધો નહીં. મહેમાન ગયા છે એમને?
મહેમાન ગયા છે, હું પડ્યું છે જોઉં છું.
હમ
ભજીયા બે પડ્યા છે.
હમ ભજીયા તો ઠીક ઠીક મસ્ત બન્યા હતા.
એમ ભજીયા હારા બન્યા હતા કે ઠીક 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 ને મસ્ત બન્યા હતા એમ ને?
હમ મહેમાન આવે તે રસોઈ તો સારી જ બને ને, નકર આડે દિવસે થોડું પેલું આમ તેમ હોય પણ.
કઈ વાંધો નહીં, નકર એ તો બધું ઝાઝુ ખાવા વાળાને એવું જ લાગે કે રોજ ઓછું બનાવે છે અને મહેમાન હોય તો ઝાઝુ જ હોય.
હમ હમ હમ
હવે અત્યારે વિચાર કરું શેનું શાક બનાવું, ભીંડો પડ્યો છે, હરગવો પડ્યો છે.
તારે જે બનાવવું એ બનાય, મને પૂછતી નહીં, કારણ કે તારે નક્કી કરેલું છે જે બનાવવાનું છે.
કેમ કે હું ભૂખ્યો નથી. નહીં નહીં,
અમને તો ખાલી પતિઓને ખાલી પૂછવાનું હોય કે તમારે શેનું શાક ખાવાનું છે, પછી આગળ આપણે ગમે.
હાલો તમારે હેનું ખાવા, હાલો બોલો. મેં તમને એમ કીધું મારે તો આજ બનાવવાનું છે એમ કીધું કઈ દી?
હમ એમ વાત નથી, બાકી તમારે નક્કી કરેલું હોય જ.
હા તો પછી બોલો. બે શાક છે, એમાંથી એક તો હશે જ તે ઓપ્શન, બે માંથી એકનું બોલો.
હમ
હાલો તમારે બોલવાનું છે.
જે કરવું એ કરી નાખો.
નહીં બોલે પણ
હું બોલું ક્યાંથી? તમારું ધાર્યું મનનું તમારું જ થાય છે. આપણે બોલવા
તો ભીંડાનું શાક કરવાનું.
જે કરવું એ કરી નાખો, આપણે છે ને કાંઈ ના જ નથી પડતા,
એ તો તમે ભૂખ્યા નથી ને કરતા એમ કે હટ બનાવજો, મને ભૂખ લાગી છે, મારે જોયે આગળ ખાવા, એમ બોલો તો.
કાંઈ બોલવું નથી આપણે. તો મિત્રો એવું છે, આજે છે ને ભૂખ ઓછી લાગી છે, એટલે ગમે એ બનાવી નાખે એટલે આપણે ખાઈ લેવાનું છે અને વહેલા સૂઈ જવાનું છે.
આજ પેટમાં પડ્યું છે એટલે હમ ખાઈ લેવાનું છે.
કારણ કે આજે બપોરે મહેમાનના હિસાબે આપણે બપોરે નીંદર નથી થઈ.
હમ હમ બિચારી ઊંઘ નથી થઈ.
આપણે રાતે કોઈ ન હોવા દે ને તો હાલે, પણ દિવસે છે ને આપણને બપોરે બેથી ત્રણ હોવું જ પડે, એટલે એ આપણે હોવાનું નથી.
હમ હમ
એટલે આજે આપણે આરામ વહેલા કરવાનો છે, એટલે વહેલા કામ પતાવી દો, એટલે વહેલા સૂઈ જાય, બરાબર ને?
હમ હા એ તો કરવાનું છે ને. હમ એ તો રોજનું થયું, તોય બાર વાગે.
રોજનું થયું. બાર વાગે તો એ વાત અલગ છે, તો અત્યારે આપણે નીંદર આવે છે એટલે જલ્દી કામ પતાવી દેજો.
હમ હમ
તો મિત્રો અત્યારે જો મસ્ત મજાનું આપણે જમી લીધા છીએ, બહુ પેટ ભરીને આજ ખવાઈ ગયું છે. અને સંતોષભાઈ અમારી બાજુમાં બેસી ગયા. મજામાં ને ભાઈ?
મોજ.
શું ચાલે છે? શું કાલનો પ્રોગ્રામ શું છે?
એકદમ જલસા. કાલે દુકાને જવાનું.
તને મમ્મીને નથી બતાવવા લઈ જવાનું?
ત્યાં તો જવાનું જ કીધે. હા.
મમ્મીનું ધ્યાન રખાય. હું મારા મમ્મીનું કેટલું ધ્યાન રાખતો,
હમ.
એ રાખે જ છે ધ્યાન.
સાચી વાત.
તારે મારું જોઈને તારે મમ્મીનું ધ્યાન રાખ, બચારી હાવ ઓલી થઈ ગઈ છે.
કાલે લઈ ને તો કાલે.
હે જાવું ને? ને મેડમ અમારે જો કપડાં હકેલવા મળ્યા છે,
મહેમાન હતા થકેલા નામથી ને એટલે આવ થાકી ગઈ.
બચારી થાકી ગઈ છે આજ મહેમાન હતા ક્યાં.
સાચી વાત છે.
મને તો શ્રીખંડ ને એવું ખાઈને ખાઈને હજી પેટ એમને એમ ભર્યું છે.
ખાધું એમ થાય, આપણે કઈ ખાધું નથી.
<laughs>
આપણે શ્રીખંડ નથી ખાતા, છાશ નથી ખાતા.
મેડમ એટલે હકેલ નાખ્યા છે, એટલે હકેલા બાકી છે.
હમ
પછી મને જોઈજો તરબૂચ સુધારી દે.
જો ને રાખ્યા છે આમાં, યાદ રહે નકર ભૂલાઈ જાય.
ઠીક, આમાં જ છે એમ ને?
મેં કીધું
હું આ એ તરબૂચ રાખી દીધા છે.
અમારા મારા છોકરો મારું ધ્યાન રાખે છે.
હા, તું મારું ધ્યાન રાખજો, તરબૂચ લઈને મેં વિચાર કર્યો જ લઈ આવી.
વિચાર ન કરો તો પેલા આવી જાય, મને ખબર હોય ને તમારી કે આને તરબૂચ ખાવા આગળ હામી લાંબી કરશે ને કદાચ હું લઈને રાખે.
ઠીક. હમ <laughs> હવે તો ઓળખી છે ને, તેવી વરસ થયા કે બાવી વરસ થયા?
હું તમને ઓળખી ગઈ હોય ને હવે કા કેટલા કેટલા વરસ થયા કા, બાવી પૂરા થયા, ત્રેવીસમું વર્ષ બેઠું.
ઠીક ઠીક, બરાબર.
એટલે મારા છોકરાએ મને કીધું કાલ જવાનું છે ને.
હમ તો સવારમાં છે ને આપણે દસ સાડા દસે જવાનું થાય,
હા એ તો મોડું જવાનું થાય ને, આવશું હારા બારી.
બરાબર ને?
એટલે હવે નહીં થાય, હવે સારું છે, થોડુંક રહ્યું છે હવે એને સારું છે.
હવે એક પાટો હશે કે હજી કે બાંધવાનો? બંસીને કેમ છે? તો એની લઈ લેજે, બેયનું કરી નાખી રેડી.
હમ ના એ વખત બતાવીને કે હવે ન આવવું પડે.
હા,
તમે ત્રણ વાર કીધું, તમે ચાર વાર આવી ગયા.
અને કે આવવા જવાનો વાંધો આવે, બાકી કંઈ આપણે નડતું નથી, પણ રસ્તો ખરાબ છે ને એટલે.
અમારે આઘું બહુ પડી જાય, અમારે આઘું બહુ પડે, પણ મને તો કંટાળો આવી જાય.
કે આપણે બાબાને થોડો કાંઈ પાયા રખાય કે અમારે બૈરાને મજા નથી, તમે અહીં રહ્યો.
અહીં લઈ આવે આપણે એમ કે એ ભાભીને એમ કે આપણે અહીં આવી આવો, થોડાક દે આવી આવો ને તમારે સારું થઈ જાય બધાને.
હા તો થાય.
જે નવી આવે તો એને તમે પૈસા લઈ લેજો બધાને.
હમ
તો શું ચાલે છે બીજું?
બસ જો કાંઈ છે નહીં. તો મિત્રો અત્યારે જો રાતના કેટલા વાગી ગયા છે?
હમ.
સવા અગિયાર થઈ ગયા છે.
સવા અગિયાર થઈ ગયા.
અને આજે અમે ત્રણે ભાઈ ભેગા થઈ ગયા છે એટલે બેઠા હતા દાદાને માડીને બધા.
હા, એટલે બેઠા રહ્યા હતા.
આજે આખું ફેમિલી બેઠું હતું એટલે મોજ આવી ગઈ બધે હારે બે, એટલે બધે ત્રણે.
એ લઈ લીધું તો થોડું કે ખાલી આખું તમારું જ ફેમિલી હતું. તમે જેમ સાંભળો, મારે સાંભળો, તમે જેમ કુંવારા, અમે લગ્ન નતા ને ત્યાં, તમારા લગ્ન નતા ત્યાં, ત્યારે કેમ તઈને ભાઈ ને મા બાપ બેઠા હોય એમ બેઠા હતા.
હે હમ હમ હમ
એટલે એના તમારા છોકરા કે અમે બાયું કોઈ નથી, એટલા વર્ષે બેઠા કે
હમ હા, આજ કેટલા સમયે ત્રણે ભાઈઓ દાદા મારીને બધે હારે બેઠા હતા, મજા આવી ગઈ મને તો. આમ આમ નહીં આમ અરે કુવારા નહીં, આમ અંદરથી શાંતિ થઈ ગઈ.
તમને તેમ હશે ને એમ કે કુંવારા જ છે,
એ તો માવતર હારે બે ને એટલે એ વાત જ અલગ છે.
એમ જ હોવું જોઈએ. માવતર બે તઈને ભાઈ ક્યારેક ભેગા થાવ
હા, અને એમાં પાછો આ છોકરો હતો ને વ્યાજ,
લટકાનો.
એમ.
દાદાનો વ્યાજ, કેમ
હમ.
હમ એ તો
મજા આવી ગઈ ને સંતોષ પણ?
અરે મજા
મજા જ આવી
હે
એકદમ.
જાય ને. એમ જ હોવું જોઈએ, બધાને હારે બેહાય,
એમ છે. ગૌઢામણ હારે બે ને એટલે એના આશીર્વાદ મળે ને એ રાજી રહે.
એમ જ હોવું જોઈએ, બધા હારે બેહાય.
બાકી તો અત્યારે છોકરા કેવા થાય બધે, અરે એ જોઈ એટલે એમ લાગે આપણે ભગવાનની દયા છે તો જ બધા હારે બે.
કેવા થાય કા? એ તો દયા છે, એમ ક્યાં કઈ વાંધો છે. આપણે હોય ન હોય ઉપરવાળા હાચવી લે ને એક બપોરે ન બધે ભેગા જમી લીધું એમ મજા આવે.
હમ બરાબર છે, એમ જ હોવું જોઈએ. એ આપણું હાસું નાણું.
એ તો છે જ ને, અમારે કોઈ દેખા બીજાને બાયધાય નથી દેરાણી જેઠાણી, કપસ છે અમારે તો, તો જ મૂકીને જાવ ને એની વાત.
હમ બસ એમને એમ જ રહેવાનું. ઓકે. હમ હવે તું છે ને જલ્દી ઓલું હુકાવા ઓલું હકેલવા માંડ ને એટલે મને છે ને તરબૂચ ખાવાની ઓલી લાગી છે.
હંકેલવા મેં મને છે ને કપડાં હંકેલવા બહુ આળસ હોય, બે દિવસના ભેગા થઈ જાય ને ત્યારે હંકેલ ઢગલો થાય ને પછી પછી હંકેલવા જ પડે.
વાંધો નહીં, હાલો જલ્દી હકેલ. ઓકે, હા હા સરસ સરસ.
હવે
ફાઇનલી મિત્રો અત્યારે તરબૂચ અમારે મેડમે સરસ મજાનું સુધાર્યું છે, લાલ લાલ ચટક જેવું. હું કે સંતોષ ઓલા ભાઈ હું કે
કાલ તો સારું નતું લાલ છટક.
કેતો કેતો એમની એમ ઓલા શું ઓલા ભાઈ ગયો તે શું કીધું તને?
લાલ ચટક.
લાલ ચટક જેવું. જો અમારે મેડમે લાલ ચટક જેવું તરબૂચ સુધાર્યું છે.
એમાં જો હું કયો મસાલો નાખી દઉં ખબર?
એ બહુ નહીં નાખતો, ખારો થઈ ગયો તું કાલે. તું નીકળ્યો ખારો જ કરી નાખશો પછી કે રાયણું નાખે.
મને મીઠું ઓછું છે.
હલાવો જો મિત્રો આ રીતે લાલ ચટક જેવું તરબૂચ મસ્ત મજાનું.
આ તરબૂચ કાલ કરતા સારું છે. પણ કાલે કેવું હતું કા? કાલ નતું સારું,
તો આપણે ખાવાનું છે. સંતોષભાઈ રસાલું કરી દીધું. કેમ છે, સારું છે, ગેર્યું છે કે?
હાલો. હમ. ગયું.
તો હું પહેલાં ટેસ્ટ કરી લઉં. હલો વાહ, મસ્ત છે.
કઈ ઘટે જ નહીં.
લાલ ચટક.
હાલો તમારે ખાવું હોય તો લાલ ચટક જેવું તરબૂચ ખાવા આવી જાઓ. મસ્ત બનાવ્યું છે મેડમે. તો આપણે પહેલાં તરબૂચ ખાઈ લઈએ.
હમ.
હે, સારું જ હોય ને.
સારું છે ને?
લાલ તો નહીં.
મને તો ગળું જ ન લાગે પણ.
તો મિત્રો, આ વખતે છે ને તમારે તરબૂચ ખાવા હોય તો ખાઈ લેજો, કારણ કે અમારે અમરેલી જિલ્લામાં તરબૂચ સાવ સસ્તા છે, ખાલી દસના કિલો. એટલે સંતોષભાઈ અમારે કેટલા વીસ કિલો લેવો ને, એક મણ તરબૂચ લેવો છે, એટલે હમણાં ખેંચી લેવાનું છે.
મણ લાવ્યો આખો વીસ કિલો.
તો ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે સુવાનો સમય થઈ ગયો છે અને મેડમ શું કરે છે? અત્યારે હોવું નથી, તો વાગી ગયા છે જો હવે સવાર બાર વાગી ગયા છે, એટલે જલ્દી સુઈ જાવ ને, પછી વહેલા જાગતા નથી.
હું શીખાન બધું હું છે હવે. એમાં શું થઈ ગયું? હમ
તો મિત્રો, મને ખબર જ પડી જાય, સવારમાં મારે મોડું થાય ને એટલે મને ખબર પડી જાય.
એ તમને ક્યાં કીધું સવાર વહેલા નથી જાગતી હું? કાંઈ નહીં, મારા ટાઈમે જાગી તો સંતોષ મોડો જાગે એટલે તમને મોડા જગાડું છું.
તો કાલે આપણે વહેલા જાગી જઈશું ને આજનો વિડીયો આપણે એન્ડ કરીએ છીએ.
હમ.
આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.
આવજો, બાય બાય.